જોઈ શકો છો હા સવિતાબેન હસ્તી અમારે ત્રિકમ લઈને મંડાણા છે.
કેમ પણ આવડે ને, હું નથી કર્યું એવું નહીં.
ઓ નવરાત્રી, ઓ નવરાત્રી.
પણ તું વ્લોગ બનાવતા હોય હું નવરી છું.
હાથી બે મેઘર બે પછી હું બે
પછી હું બેહું.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં? તો અત્યારે એને આવ્યા હતા પલોટે અને એક બહુ મસ્તનો કોમેડી વિડીયો શૂટ કરી નાખ્યો છે. અને હવે અમારી બેનને બધા અમે જઈએ છીએ ઘરે અને આ છે ને બેનને લઈ જવાના છે આપણા નવા મકાને. તો પૂર્ણ થઈ ગયું ને તો આ થોડું થોડું કામ કરાવવાનું છે. કેમ થાય?
કાંઈ વાંધો નહીં, કરશું. ઘણા સમયથી કામ એવું કઈ કર્યું નહીં, વાડીનું નથી કર્યું. વાડી આમ તો કઈ કરતા નહીં, કામ પેલા કરતા. એટલે આજ જવાનું છે, તગારે તગારે ગાળો વેવશું ને એવું બધું કરશું. એટલે જોઈ તડકો બહુ છે તો ખરો, ગરમી થાય કે નહીં, ઉપડે એટલું કરી, બરોબર.
હમ હા તો ભાઈ તો ઘણા દિવસથી હે ને આમ તો પેલા કપા વીણવાની એમ બધે જતા, પણ હમણાંથી લગભગ વરસ થઈ ગયું છે કે
હા, વરો થઈ ગયું. પેલા તો કપા વીણવાય જાતા કાળા તડકાના ને હવે આમ તો
હા, તો એવી રીતે કીધું હે ને કામ કાંઈ બહુ એટલું બધું કર્યું નથી, ભારુકું કામ એટલે તો કામ તો કામ કરતા હોય પણ એવી રીતે આમ તડકાનું ને એવું બહુ કામ કર્યું. પણ આજે બેનને લઈ જવાનું છે તો જોઈ બેનની હાલત કેવી થાય છે તો બિના રહેતો વિડીયોમાં. હાલો ભાઈ નવા મકાને. ઘરે આવીને હે ને કપડાં ચેન્જ કરી લીધા છે, કારણ કે વ્હાઈટ શર્ટ છે ને તો એમાં થોડોક ડાઘા પડે તો બેન એમ કે ધોવાના મારે હોય એમ.
ધોવાના હોય એને કેવું જ પડે ને, ધોળા પહેરોમાં જા જઈને વ્હાઈટ વ્હાઈટ કલર શર્ટ તો લે, વ્હાઈટ પેન્ટ લે વ્હાઈટ. તો અત્યારે જો ભાઈને કેવા પહેરી દીધા, મેં જો કેવા પહેરી લીધા.
હા જો ચાલો હવે જાય સીધા પલોટ. હલો બેહો,
હાલો બેહો, લાલો ફરવા લઈ જાય, બેહો.
હાલો હાલો કાંઈ કામ બેહો હવે.
મેં માત્ર
રેડી? હાલવા દો કે
ઉભા રહેજે, હું બેઠી નહીં, હવે જવા દે.
રેડી?
હા
પહોંચી ગયા છીએ આપણા જે પલોટ નવા મકાને. તો અહીંથી તમને વ્યૂ બતાવું. જો આવું બધું પડ્યું છે, કારણ કે હમણાં જ પૂરણ કર્યું છે બે દિવસ પહેલા, તો આવું બધું થઈ ગયું છે. અને અહીંયા હે ને ફળિયું છે ને એટલું નીચે રાખવાનું છે અને આ બધું જો બધું લેવાનું છે હાથે હાથે. તો આ તો પછી નિરાતે કારણ દાડીઓ કરાવી લેવું, કારણ કે આમાં જો ભાઈ ઘણું બધું છે. પણ આજે સ્પેશિયલી બેન ને મમ્મીને એમ કહે છે કે હાલો આપણે જઈએ કે થોડું ઘણું કરીએ એમ, તો એ માટે આવ્યા હતા. બાકી જો આ એટલું બધું તો કરી નાખ્યું છે. અને કાલે આવ્યા હતા, હું આવ્યો હતો, મમ્મી આવ્યા હતા, તો આ બધું કર્યું છે. અને આ એટલો ગાળ છે ને થોડોક લેવાનો છે. કેમ થાય?
જોઈએ હવે, તડકો હે થોડોક થોડોક
થોડીકો થોડોક થોડોક નહીં વધારે છે.
હાલશે, આમ તો હાલશે. પવન આવે છે ને, ખુલ્લું ખુલ્લું છે સારા બાજુ, એટલે હાલશે.
હમ
હું તો જબો લેતા.
વાહ, બેને જો મારો શર્ટ પહેરી લીધો. બધું ઘરનું જ કરતું જવું પછી ક્યાં વાત છે. જોઈ શકો છો હા સવિતાબેન હસ્તી અમારે ત્રિકમ લઈને મંડાણા છે.
કેમ પણ આવડે ને, હું નથી કર્યું એવું નહીં કર્યું.
હા એટલે મોઢે બાંધી દીધો તો હા.
હું કાંઈ પડી ગઈ હોય તો.
અને ભાઈ આ હે ને રિંગ એની લેવલમાં કરવાનું છે ને, ઠેઠ ઊંચો ઢીકલો છે એટલે એ બધી ખેંચવાનું છે. અને હું છે ને અહીંયા સાફ કરતો હો. જો અહીંયા અહીંથી અહીંયા સુધી થોડુંક કરી નાખ્યું છે ને સામે થોડુંક કરી નાખ્યું છે. મેં હું ને મારી મમ્મી ના બળ કરી છે.
જશે સવા છ અને અત્યારે જો આ મસ્ત મજાનું બધું સરખું કરી નાખ્યું છે અને આમાં બધું થોડુંક પાણી પાઈ દીધું છે, એટલે પાણીથી બધું વજન થોડુંક અમુક અમુક જગ્યાએ ઓલું હોય ને તો હાવ બેસી જાય, તો એક રાત જાય ને તો લગભગ થોડું ઘણું બેસી જાય. બાકી ઓલું મશીન લાવીને કંઈક દબડવાનું ને એવું કંઈક આવી છે તો એ કરી નાખશું. કા મમ્મી, હું કેવું મશીન આવે?
એ દબડવાનું આવે.
એટલે એ કઈ રીતનું શું આવે એમાં?
હે,
એ મશીન કેવું આવે?
એ પેલા તો ધમીણ લાવતા, અત્યારે મશીન આવે. મેં તો કાંઈ જોયું નહીં.
મેં ને જોયું તો કેવું મશીન હોય ખબર નહીં, ક્યાંથી દબડે. હવે આવે નહીં વ્લોગમાં તમને બતાવી એનથી દબડે એમ. એને કેવું રહ્યું? લો જો આ સોળા પાડી દીધા જો એને.
બહુ મસ્ત રહ્યું કામ કરીને.
એને ના પાડતો પાવડો પકડતા આવડે તો પકડે.
પણ મારું થોડું કાયમિકનું કામ છે, મને કે પાવડો પકડતા નહીં આવડતું, એટલે જો હાથમાં બે ત્રણ સોળા પડી જશે આવા, જો તમે જોવો એવા
હમ તો પલોટ એટલે આવેલી છે ને બહુ ભૂખ લાગી છે, કારણ કે કામ એટલું કરતા ને તો આવીને રહેતો હે ને પકોડો લઈ આવો, કટિંગ બટિંગ કરી નાખ્યું છે. અને લીલા મરચાં કેટલા આવ્યા? બે જ મરચાં આવેલા છે. બાકી પકોડું બકોડું લઈ આવ્યા છે. અને મારી મમ્મી આજે લાવ્યા છે ભીંડો, અને મને જરાય ભીંડો ભાવતો નથી. મમ્મી હવે કેટલી વખત તમે ભીંડો લાવશો? મને ભીંડો નથી ભાવતો,
અમારે ચોમાસામાં ખાવાનું હોય દેશી ભીંડો, અત્યારે જ મળે.
મને જરાય નહીં ભાવતો.
પછી લીલો ભીંડો મળે એવો ન ભાવે, દેશી ભીંડો અત્યારે ખાવાનો હોય.
હવે તો મારે શું ખાવાનું તો?
તારા હાટુ અલગ બનાવવાનું હોય, રીંગણું લઈ આવી ઓળો બનાવી નાખી, એવું બનાવી નાખવાનું.
તો
તારા ફેવરેટ ઓળો છે, અમારો ફેવરેટ દેશી ભીંડો છે.
વાહ, તો ભાઈ મમ્મીનો ફેવરેટ છે ને ભીંડાનું શાક છે, બાકી મને ભીંડો જરાય ભાવતો નથી. અને હું વીડિયો બનાવવા રહીને તો અમારી બેન જો ઝાપટવા મીણા છે. હાલો થોડોક નાસ્તો કરી લઈ, કારણ કે નાથી આવ્યા ને તો બહુ ભૂખ લાગી ગઈ.
સોળા પડી ગયા હાથમાં, ભૂખ તો લાગે ને. આમ જો
જો ભાઈ સોળા એને કેટલીક વાર દેખાડી.
પડ્યા હતી જ્યાં સુધી હારા નહીં થાય ને ત્યાં સુધી દેખાડે.
તો ભાઈ હાલો થોડોક નાસ્તો કરી લઈ. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? હર હર મહાદેવ. તો હેને કાલમાં તો બધે થાકી જતા હતા, નિરા તો હુઈ ગયા હતા ને પછી કે લાંબો આપણે બ્લોગ કર્યો નહીં, કારણ કે આખો દિવસ કામ જ કર્યું અને બપોર સુધી વીડિયો બનાવ્યા. અને અત્યારમાં સવાર સવારમાં પાછા આપણે આવી ગયા હતા આપણા કાકાના ઘરે, અને ત્યાં થોડા કોમેડી વીડિયો ને એવું બધું શૂટ કરવાનું હતું નાનું મોટું. પણ હેને વરસાદ આવી ગયો છે હવે, જો ઘણો બધો વરસાદ શરૂ થઈ ગયો. એટલે અમારી બેન જો અહીંયા ઊભા રહી ગયા.
વરસાદમાં તો કઈ હા કે એમ તો ન કરાય હતી, સારા મને ઉભા રહી ગયા.
તો હવે જો અમે બધા વીડિયો બનાવતા હોય પણ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે તો અત્યારે કમી જશે, તો કઈ ખબર નહીં, કારણ કે હવે બધા હું કે હું બેઠું હાથી
હાથી બેઠો એટલે ને આમેથી કાલે અમે બહુ તગારા વેવી વેવીને થાકી જાતી, અત્યારમાં હજી આમ થાકી ગયેલી હોય ને એવું જ લાગે, કોઈ દી કામ નથી કર્યું ને એટલે.
હાથી બે મેઘર બે પછી હું બે
પછી હું બેહું.
પછી ખબર નહીં કેટલો વરસાદ આવી છે એમ. તો ભાઈ જો મસ્ત મજાનો વરસાદ શરૂ થઈ ગયો છે. ઘણા દિવસથી વરસાદ નહોતો આવતો પણ આજે આવ્યો છે. જો ભાઈ આવડા લોકો છે ને સાંજે કપામાં બે જાય, ખણિયા બણિયા નાખી દીધા. બધા એને વિચાર કર્યા પછી આ કોમેડી વિડીયોનો થોડોક આઈડિયો આવ્યો છે, તો હાલો બનાવીએ હવે કોમેડી વિડીયો. એને મસ્ત મજાનો કમ્પ્લીટ થઈ ગયો છે, લગભગ અડધી પોણી કલાક વહી ગઈ છે, કારણ કે અલગ અલગ સીન અહીંથી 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 લેવા પડે. એ કોમેડી વિડીયો તમને ઇન્સ્ટાગ્રામમાં કદાચ અપલોડ તો થઈ જ હોય છે, પણ કારણ કે બ્લોગ કેવો આવે એનું કંઈ નક્કી ન હોય.
જોવાનું. ઓ નવરાત્રી, ઓ નવરાત્રી,
પણ તું વ્લોગ બનાવતા હોતી હું નવરી છું.
જો જાવું ગરબા રમવા.
હાલે તું હવે મને લઈ જાતો નહીં, મને પૂછતો નહીં, મારે ન જાવું કઈ. કઈ દી લઈ ગયો થઈ ગયો, કઈ દી ને લઈ ગયો.
અરે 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 અરે
અરે અરે કીરમાં તું તારે હું કઈ ખોટું ન બોલું, મારું હાસું જ હોય. લઈ જવાનું હોય ને તો જ કહેવાનું ગરબે રમવા જાવ કઈ દી જવું કઈ.
ના ને ગરબે રમવા જવું પડે ગામડામાં, તે ગરબે રમતા ને જવું પડે સિટીમાં આઘું આઘું. એમાં વરસાદ છે જુઓ તમે, એમાં કેમ જાવું? વરસાદ રહેતો નથી એટલે અમે શરૂ વરસાદમાં વીડિયો બનાવવા આવી ગયા છીએ. અને અમારી બેન જો ન્યાલી ધક્કા ખાય, ઓલે પર બુક મૂકી કારણ કે બુક પલ્લી જાય છે, ત્યાંથી જોઈ જોઈને આવે છે ને પછી અહીંયા આવીને બનાવીએ અમે વીડિયો.
એમ અહીં આવું ને તો ભૂલાઈ જાય, પછી પાછું જવું પડે.
ભાવ ભૂલી જાય. જો હવે આવું છે તે, કારણ કે કલાક ઉપર રાહ જોઈ પણ કોમેડી વીડિયો બનાવી નાખ્યો. કલાક ઉપર વીડિયો છે, દોઢ કલાક જેવું થઈ ગયું, પણ વરસાદ રહેતો નથી તો પછી મેં કીધું હાલો બનાવી નાખીએ, કારણ કે અમુકને અર્જન્ટ વીડિયો આપવાના હોય બર્થડેના ને એના, તો એવી રીતે છે. હાલ ઉતાર રાખો, વધતો જાય વરસાદ. રેડી? હાલો બનાવી નાખીએ. થોડું મળી ગયું છે તો વહેલા મેં ધોઈ નાખીએ. આવું ચીબડું ખાતા એ કડવાય છે, કોઠીંબા છે એ કોઠીંબા વેલો આખો કોઠીંબાનો જ છે.
અહીંયા દેખાડો, અહીંયા જો, અહીંયા જરૂર. તને શું લાગે તું આ શું કે મીઠું લઈને આવ્યો એમ વડકું ભર પેલા
ખાસા ના કડવું છે કા ઓલા ખરા વીડિયો બનાવ્યો છે એમાં, કારણ પણ ના હે ને બે વેલા છે, એક કડવાનો કડવા સીબડા છે, એકમાં મીઠા છે.
ખબર તો હે કડવું છે તઈ
ટાઈમ આવી ગયા આપણે. કડવું છે આમ તો,
લિમિટ આવી ગયું ઓલામ તો.
કડવું સીબડું છે. પાણી પીતા ઓલે. તો વાગી જશે અત્યારે નવ અને અત્યારે હે ને ત્યાંથી આવ્યા ને એવાનો વરસાદ શરૂ છે, હજી બંધ નથી જો. અને લાઇટ પણ થોડી થોડી ડીમ છે એટલે પંખો એને આજમાં રહેશે બંધ. તો મારા મમ્મી જો અત્યારે સુઈ ગયા છે અને મારી બેન જો થોડું ફરમાઈશને એવું કંઈક કામ કરે છે અને હું કરું છું અત્યારે વ્લોગ એડિટિંગ. તો ઇન્ટ્રો અત્યારે શું કહેવાય એન્ડિંગ કરવાનું બાકી, તો તો વિડીયોને કરું છું અહીંયા એન્ડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.